સુરતના કામરેજ તાલુકામાં હૃદય કંપાવનારી ઘટના સામે આવી છે. એક પરપ્રાંતીય મહિલાએ પોતાની માસૂમ ફૂલ જેવી બે દીકરીઓને ઝેર પીવડાવી મારી નાખી અને બાદમાં પોતે પણ ગળે ફાંસો ખાઈ લઈ આત્મહત્યા કરી લીધી છે. મહિલાના પિયર પક્ષના લોકોએ આરોપ લગાવ્યો છે કે તેના સાસરિયાઓ દહેજ માટે ત્રાસ આપતા હતા. પોલીસે સમગ્ર મામલે હાલ હત્યા અને આત્મહત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. કામરેજ તાલુકાના હલદરુ ગામે કળિયુગની ક્રૂર માતાએ પોતાનું ધાવણ લજવ્યું છે. હળદલુના શુભમ રો હાઉસમાં રહેતી અનન્યા મિશ્રાએ ગઈકાલે પોતાના જ ઘરે સાંજના સમયે એકલી હતી. તે દરમિયાન પોતાની બે માસૂમ દીકરીઓ પૈકી એક બે વર્ષ સાત માસ અને બીજી અગિયાર માસને કોઈ ઝેરી પ્રવાહી પીવડાવી પોતે મોતને ઘાટ ઉતારી દીધી હતી અને ત્યારબાદ પોતે પણ પંખા સાથે લટકી ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી હતી. આ મહિલાએ આવું પગલું કેમ ભર્યું એ સૌથી મોટો સવાલ છે. મૃતકના બાળકીઓના પિતા અને મહિલાના પતિનું માનીએ તો ઘરમાં શુભ પ્રસંગ હોવાને લઈ ઘરમાં તૈયારીઓ ચાલી રહી હતી. દરમિયાન ગઈકાલે મૃતક મહિલાએ પાંચસો રૂપિયા પોતાના પતિ પાસે માંગ્યા હતા, પરંતુ પતિએ પૈસાની શું જરૂર છે કહેતા માઠું લાગી આવતા મહિલાએ આ પગલું ભર્યું હોવાનું અનુમાન લગાવી રહ્યા છે. ઘટનાની જાણ થતાં મુંબઈ ખાતે રહેતા મૃતક મહિલાના પરિવારજનો પણ કામરેજ ખાતે પહોંચ્યા હતા. મહિલાના પરિવારના સભ્યોનું માનીએ તો મૃતક મહિલાના સાસરિયાઓ મહિલાને દહેજ માટે ખૂબ જ ત્રાસ આપતા હતા. અગાઉ પણ પોતાની જમીન વેચી મૃતક મહિલાના પતિને ચાર લાખ રૂપિયા આપ્યા હતા અને મૃતક મહિલાનો પતિ અવારનવાર મૃતક મહિલા સાથે મારપીટ કરતો હતો અને પિયર મોકલી આપતો હતો. મૃતક મહિલાના પરિવારજનો માંગ કરી રહ્યા છે કે પોલીસ નિષ્પક્ષ તપાસ કરે અને મૃતક મહિલાના પતિ વિરુદ્ધ ગુનો નોંધી કડકમાં કડક કાર્યવાહી કરે. Bureau report, L K Star News, Surat.